નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 3/6/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. મીઠી વસ્તુ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીતમાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડીક મસૂરની દાળ અથવા મસૂર લઈને માથા પરથી ઓવારીને પાણીમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ તમારી સાથે વાતચીત દરમિયાન કોઈ ભૂલ કરે તો એની પર ગુસ્સો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ ને પોતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલ, આપના પિતા કે મોટા ભાઈ કોઈ સલાહ આપે તો એને નકારતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ પોતાના વેપારમાં નવા કાર્યનું આયોજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ તંત્ર મંત્ર પર વિશ્વાસ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ભાઈ ભાભીની સેવા કરવી જોઈએ, એમનું માન સન્માન જાળવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા કલરના વસ્ત્રો પહેરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે બુંદીના લાડુનો ભોગ હનુમાનજીને ધરાવીને ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે સાવ અજાણ્યા માણસ પર કોઈ પણ પ્રકારનો ખોટો ભરોસો કરવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ઘરની નજીકના ધર્મસ્થાને ઉઘાડા પગે જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ ને પોતાના જીવનમાં થયેલી ભૂલોની માફી માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા મનના વિચારને બગડવા ન દેવા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે દક્ષિણ દિશાની યાત્રા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કિંમત આપ્યા વગર કોઈની પાસે કોઈ વસ્તુ આજે સ્વીકારવી નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું? ધન રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ, મંદિરમાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે માંસ મદિરાનું સેવન થાય નહીં એનું ધ્યાન રાખજો. મકર રાશિવાળાએ આજે શું કરો? મકર રાશિવાળાએ આજે ખાસ પોતાના અંગત મિત્રોને મદદ કરવી જોઈએ, એમનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના મનમાં કોઈ પણ પ્રકારે ખોટા વિચારો આવે નહીં એની કાળજી રાખજો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પડોશીને મદદ કરવી જોઈએ. કોઈ તકલીફમાં હોય આપનો પડોશી તો એને મદદ જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વાયદો નહીં. આજનું કામ આજે, કાલનો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.